નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ ઉપરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. પહાડોમાં જઈએ તો સુંદર સુંદર પહાડો જોવાની ખૂબ મજા આવે અને એની સાથે ગરમા ગરમ પહાડી ચા મળી જાય અને કંઈક આચો પાચો નાસ્તો તો પછી પૂછવાનું શું. હવે પહાડોમાં જઈએ અને ઠંડા વાતાવરણમાં જો એ ગરમા ગરમ ચા મળી જાય તો ખૂબ મજા પડતી હોય છે. પરંતુ ઘરે રહીને આપણને આવી ચા કેમ નથી મળતી? ચાલો, જો તમે પણ પહાડો પર જઈને પીધેલી ચાને મિસ કરી રહ્યા છો તો આપણે એ ચા ઘરે કઈ રીતે બનાવી શકીએ એ જાણી લઈએ. પહાડોમાં મળતી ચા તેના સ્વાદ અને સુગંધ માટે જાણીતી છે. હવે આ ચા બનાવતી વખતે તેમાં જે મસાલા ઉમેરવામાં આવે છે એ હેલ્થ માટે પણ લાભકારી હોય છે. હવે ચાલો આજે આપણે એ જાણીશું કે એમાં એવા કયા મસાલા વપરાય છે. તો પહાડી ચા બનાવવામાં તજ, એલચી, ચાપત્તી અને આદુનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. હવે આ તો આપણે ઘરે રહીને પણ ઉપયોગ કરીએ છીએ, પરંતુ વધારામાં તેમાં બુરાંશના સૂકા ફૂલ ઉમેરવામાં આવે છે. હવે આ જ કારણ છે કે ચાનો રંગ અને એનો સ્વાદ અલગ જ લાગે છે. ચલો હવે એ જાણી લઈએ કે જો તમે ઘરે રહીને આ ચા બનાવવા ઈચ્છો છો તો કઈ રીતે બનશે. તો ઘરે પહાડી ચા બનાવવા હોય તો એક પેનમાં દોઢ કપ પાણી લઈ લેવું. એમાં તુલસી, આદુ, તજ, એલચી અને ખાંડ ઉમેરી લેવી. હવે પાણી ત્યાં સુધી ઉકાળો જ્યાં સુધી પાણી એક કપ જેટલું નહીં બચે. હવે એમાં તમારે ચા પત્તી અને દૂધને એડ કરી દેવાનું છે. દૂધ ઉમેર્યા પછી પણ તમારે લગભગ બે મિનિટ સુધી તેને ઉકાળવાનું છે. બસ તમે આ ચા ઉકાળશો એટલે એક પ્રકારની અલગ જ સુગંધ તમને જાણવા મળશે. ગરમા ગરમ ચા રેડી થઈ ગઈ છે. બસ તમે ઈચ્છો એ સ્નેક્સ સાથે આ ચાને સર્વ કરી શકો છો. સુગંધ આવશે એટલે તમારા મોઢામાં પણ પાણી આવશે. ગરમા ગરમ ચા સર્વ કરવા માટે રેડી રહેશે. તો દર્શક મિત્રો, તમે પણ પહાડમાં જઈને આવ્યા છો અને પહાડમાં પીધેલી એ ચાને મિસ કરી રહ્યા છો તો બસ આટલી સરળતાથી તમે ઘરે રહીને ચા બનાવી શકો છો. અને આ ચા તમે ઘરે રહીને આ રીતે બનાવશો તો ચોક્કસપણે તમને પહાડમાં પીધેલી ચાની જ યાદ આવશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.